દશરથજીના કાને જઈને કોઈ દાસીએ કીધું છે, એ મહારાજા વધાઈ હો. કેમ? તો કીધું તમારી ઘરે રામ, તમારી ઘરે લાલાનો જન્મ થયો છે. દશરથજી ખૂબ રાજી થયા. તરત ગુરુજીને બોલાવ્યા છે. ગુરુજીને બોલાવી અને નાંદી શ્રાદ્ધ કર્યું. જાણવા મળ્યું છે દશરથજીને ઘરે માં કૌશલ્યાએ એકને જન્મ આપ્યો, માં કૈકેયીએ એકને જન્મ આપ્યો છે, પણ સુમિત્રાજીએ બે બાળકને જન્મ આપ્યો છે. રામના જન્મ સમયે રામચરિત માનસમાં લખ્યું છે, કાક ભૂષંડી સંગ હમ દોવું, મનુજ રૂપ જાનઈ નહું કોવું. ગરુડજી અને કાગભૂષણજી પણ માણસનો અવતાર લઈને રામના દર્શન કરવા આવ્યા છે. ઋષિમુનિઓ બધા રામચરિત માનસમાં રામના દર્શન કરવા માટે, રામના સ્વરૂપનું પાન કરવા માટે, ઝાંખી કરવા માટે પધાર્યા છે. અને પછી ભગવાનના અવતારનું કારણ તો તમને ખબર છે. વિપ્રધેનુ સુર સંત હિત લીનહ મનુજે અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર. નિજ ઈચ્છા, બ્રાહ્મણ, ગાય, દેવતાઓ અને સંતો, આ ચાર માટે ભગવાને અવતાર લીધો છે. સૌથી પહેલા તો બ્રાહ્મણની ભગવાનને બહુ જરૂર છે, કારણ કે બ્રાહ્મણો ધર્મનું રક્ષણ કરે, બ્રાહ્મણો યજ્ઞનું રક્ષણ કરે, બ્રાહ્મણો શાસ્ત્ર અને સંસ્કૃતિનું રક્ષણ કરે છે. એટલા માટે સૌથી પહેલા તો જેને સંસ્કૃતિનું રક્ષણ કર્યું છે. રામ જ્યારે થોડાક મોટા થયા અને એવામાં એક દિવસ વશિષ્ઠ મહારાજને બોલાવ્યા, નામકરણનો વિધાન આવ્યો છે. નામકરણ કરું અવસરુ જાની, ભૂપ બોલી પઠયે મુનિ જ્ઞાની. નામકરણ, નામકરણનો દિવસ નક્કી થયો છે. હવે બધા કરે છે નામકરણ સંસ્કાર ને અન્નપ્રાશન સંસ્કાર ના.
કારણ કે સંસ્કાર એને જ્યાં બ્રાહ્મણોની જરૂર પડે એ બધા સંસ્કારો, વિવાહ સંસ્કાર બ્રાહ્મણ હોય, નામકરણ સંસ્કાર. અરે ભગવાન, તમે જેમ જન્મદિવસ ઉજવો છો ને કેક કાપીને, આ તમારા અમદાવાદમાં તો આવા બધા બ્રાહ્મણો છે, તમે એને પૂછો કે અમારા જન્મદિવસના દિવસે અમારે અમારા આયુષ્ય વધે એટલા માટે વર્ધાપન, માર્કંડેય પૂજા આવું બધું કરવું છે, તો કેક કાપવામાં ખર્ચો થાય ને ખોટા ખોટા પેટમાં બળે એવું પધરાવવામાં જેટલો ખર્ચો થાય ને એટલો આ બ્રાહ્મણોને રાજી કરવામાં નહીં થાય. એટલે ક્યારેક જન્મદિવસ ઉજવવાનો થાય તે કોઈ સારા બ્રાહ્મણની પાસે જાઓ અને કંઈક પૂજા કરાવો, પુણ્યાવાચન કરાવો, ગણપતિ પૂજા કરાવો, વર્ધાપન પૂજા કરી અને તમારા જન્મદિવસને ઉજવો. અને એમાંય બોલાવે, મહેમાનને એમાંય બોલાવે. સરસ મજાના બ્રાહ્મણો આવ્યા હોય, સરસ મજાના વેદ મંત્ર બોલતા હોય, 25-50 માણસ બેઠું બેઠું સાંભળતું હોય અને તમારા આયુષ્યની કામના થતી હોય તો ભગવાન રૂડું ઈ લાગે જ્યાં કપાળમાં તિલક અને સામે દીવો બળ્યો હોય. રૂડું એ ન લાગે એક હાથમાં છરી હોય ને સામે મીણબત્તી હોય. શું લાગે સારું? હું નહીં કહેતો, મારું નહીં માનતા તમે, તમારા મોઢેથી કયો, હાથમાં છરી સારી લાગે કે માળા સારી લાગે? મીણબત્તી ક્યારે પેટાવવાની હોય ખબર છે તમને કોઈને? રીપ હોય ને, RIP, તે દી મીણબત્તી પેટાવવાની હોય. આપણે તો આપણા જીવનની જો તો હાથે ફૂંક કરીને, એટલે જ્યારે જ્યારે જન્મદિવસ એકાદ વખત પ્રયોગ કરજો, ભગવાન તમને મજા આવે તો સેકન્ડ ટાઈમ કરજો, પણ એક વખત તો ખતરો કરજો. નથી આપણે ઘણી વખત હોટલમાં જઈએ કે આ હોટલમાં ન ફાવે બીજી હોટલમાં, એક વખત બ્રાહ્મણોને બોલાવી અને તમે વર્ધાપનનો પ્રયોગ કરાવો, જન્મદિવસના દિવસે તમે પૂજાઓ કરાવો. અરે ભગવાન કાંઈ ના એટલું બધું કરી શકો તો નાના અમથા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરાવો, સત્યનારાયણ ભગવાનની કથા કરો, ભગવાન એક નાનો અમથો લઘુરુદ્ર કરાવો, 10-15 બ્રાહ્મણોને બોલાવીને જમાડો, ભગવાન એને રાજી કરો. ને એ જ્યારે તમારી ઉપર સ્વસ્તિ સ્તુતે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજી હસ્તિ ધન ધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપુક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતા હરિભક્તિરસ્તુ, કે મારા યજમાનની ઘરે હરિની ભક્તિ સ્થિર રહે એટલા માટે બ્રાહ્મણને બોલાવીને નામકરણનો સંસ્કાર વિધાન આવ્યો. અને પછી જ્યાં જન્માક્ષર માંડ્યા, ભગવાનનું નામ એ આનંદનું ધામ છે, ધામનું દાન કરનારું છે. સો સુખધામ રામ અસનામા અને અખિલ લોક દાયક વિશ્રામા. રામનું નામ કેવું છે? આરામ આપે છે. એટલા માટે બોલો જય શ્રી રામ. હજી બરોબર ને? જય શ્રી રામ. વાહ, બોલો રામચંદ્ર ભગવાન. પેલું નામ રામજીનું પડ્યું, હવે બીજા નામનો વારો આવ્યો છે, જેના કારણે વિશ્વનું ભરણ પોષણ થશે, જેના ઉપરથી આ દેશને ભાઈ કેવો હોવો જોઈએ શીખવા મળશે. એટલા માટે આનું નામ હું ભરત પાડું છું, એટલે બીજા ભાઈનું નામ પાડ્યું છે. બોલો ભરતજી મહારાજ કી. હવે ત્રીજા ભાઈનો વારો આવ્યો, જેનું નામ લેવાથી શત્રુઓ કાંપવા લાગશે, જેનું નામ સાંભળવાથી શત્રુઓ તમારાથી દૂર થઈ જશે. અરે ભગવાન જ્યાં શત્રુઘ્ન પગ મૂકશે ત્યાં શત્રુ બુદ્ધિ જ વિનાશ પામશે. એટલા માટે આનું નામ અમે શત્રુહન રાખીએ છીએ. ત્રીજાનું નામ પડ્યું છે, બોલો શત્રુઘ્નજી મહારાજ કી. અને પછી વારો આવ્યો છે લક્ષ્મણ ધામ રામ પ્રિય. આખી દુનિયાને આરામ કોણ આપશે? રામ. પણ રામ થાકશે તે રામને આરામ કોણ આપશે? લક્ષ્મણ. લક્ષ્મણજી કોનો અવતાર છે? રામ કોનો અવતાર છે? વિષ્ણુ ભગવાનનો. વિષ્ણુ ભગવાન ક્યાં સૂતા હોય? હા, બસ, that's all. Vishnu ભગવાનને આરામ શેષનાગની સૈયા આપે છે, એવી જ રીતના રામજીને આરામ લક્ષ્મણજી આપે છે. આખી દુનિયાને જે થાક મટાડે છે એને જેદી થાક લાગે તેથી એને લક્ષ્મણ. અને આમે ભગવાન કાલે કીધું તું, ફરી એક વખત કહી દઉં, દશરથ તણો દરબાર, ઇન્દ્ર જેની ઈર્ષા કરે, પણ ભાયુ વિના ભેકાર, મને કડવું કે મને વહવું બે લાગે ભગવાન. એટલા માટે પરિવારની વ્યવસ્થા, પ્રેમની વ્યવસ્થા, લાગણીઓની વ્યવસ્થા, એ એનું દર્શન તમને ને મને રામચરિત માનસમાંથી થાય. એટલે ચારે ભાઈઓના નામકરણનું વિધાન થયું છે.